નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે હું આવ્યો છું રેસકોર્સ રિંગ રોડ ઉપર એજી ઓફિસની બરોબર બારે બરોબર બારે માધવ કાવા સેન્ટર કરીને છે અને છેલ્લા પચાસ વર્ષથી પોતાનું ગુજરાન ચલાવે છે. અત્યારે બા દાદા, ઓલમોસ્ટ દાદાની ઉંમર એંસી વર્ષ છે અને બાઈ તમે જોઈ શકો છો અને દીકરીઓ જ છે એમને સંતાનમાં. મારે થોડીક ચર્ચા થઈ એમની સાથે અને કાલે રાત્રે જ મને અદિતિબેનનો વિડીયો આવ્યો હતો મારી પાસે, અદિતિબેન રાવલનો. તો thank you અદિતિબેન, તમે આ કોન્સેપ્ટ, આવા સરસ મજાની ઇન્ફોર્મેશન અમારા સુધી પહોંચાડી. rajkotians ને એટલો મોકો મળ્યો અમને લોકોને કે અમે એક સત્કાર્યમાં વધુ ને વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડી શકું. અને આ મેસેજ મિત્રો, તમને મારી એટલી જ રિક્વેસ્ટ છે હાથ જોડી, અને દાદાને ડાયાબિટીક છે અને થોડીક પગમાં તકલીફ છે, ગુજરાન ચલાવવાળું કોઈ નથી, ફક્ત કાવા ઉપર એમનું ઘર પરિવાર ચાલે છે. અત્યારે બા દાદાની ઉંમર થઈ ગઈ છે. તો મારું તમને એટલી જ રિક્વેસ્ટ છે કે આ વિડીયો વધારે વધારે ફટાફટ શેર કરી નાખો, જેટલો થાય એટલો શેર કરો, જેથી એમને વધારે વધારે support મળે. અને રેસકોર્સ રિંગ રોડ ઉપર જ્યારે પણ નીકળો મિત્રો સાંજના સમયે, તો રાતના સાડા બાર વાગ્યા સુધી આ ઉંમરે મિત્રો એ બેસે છે અને આ સેવા કરે છે, લોકોને કાવા પીવડાવે છે. તો એનો વધુમાં વધુ લોકોને મેસેજ મારો પહોંચાડો. વધુ નહીં બોલી શકું, આટલું જ કહીશ. જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધાય? બાપા સીતારામ, જય સિયારામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે આપણે સરસ મજાનો વિડીયો લઈને આવ્યા છીએ. હું આવ્યો છું માધવ કાવા સેન્ટરમાં, જે રંગીલા rajkotના આપણા રેલ, આપણી જે કહેવાય ને રેસકોર્સની રિંગ રોડની પાળી અને જે ટી પોસ્ટ છે ને, આ એજી ઓફિસ કહેવાય ને બા, આ એજી ઓફિસની બરોબર બા બેસે છે. છેલ્લા પચાસ વર્ષથી જૂના ને જાણીતા માધવ કાવા સેન્ટરમાં હું આવ્યો છું. મિત્રો, મારી તમને ખાસ એટલી રિક્વેસ્ટ છે, આ વિડીયો બનાવવાનું ખાસ કારણ એ છે કે દાદા જે ભૂપેન્દ્ર દાદા ખત્રી છે અને રંજનબા, આજે હું બંનેને મળવા આવ્યો છું સ્પેશિયલી. મારા એક સબસ્ક્રાઈબરે મને એમનું વાત કરી હતી કે ચિરાગભાઈ, તમે ભૂપેન્દ્ર દાદાને મળવા જાજો. ભૂપેન્દ્ર દાદાની ઉંમર અત્યારે બા કેટલી છે? એંસી વર્ષ.
એંસી વર્ષ.
દાદાની ઉંમર મિત્રો એંસી વર્ષ છે અને અત્યારની કન્ડિશન એવી છે, દાદા એમના જે હેલ્ધી સમયગાળો હતો, અત્યારે વૃદ્ધો વૃદ્ધાશ્રયમાં જતા રહ્યા છે, એમની એજ થઈ ગઈ છે. અને મારે તમને બધાને ખાસ રિક્વેસ્ટ કરવાની છે કે તમે જેટલો support થાય ને એટલો બા દાદાને કરજો, કારણ કે kavo તો એમનો the best બનાવે જ છે. એમના આખા જીવનનો અનુભવ એમને કાવામાં આપી દીધો છે મિત્રો. અને ખાસ અત્યારે દાદાને સંભળાતું નથી, બોલવામાં તકલીફ થાય છે અને એમના ડાબા પગમાં અત્યારે રસી નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અત્યારે રસીમાં રાહત છે અને તકલીફ છે પગમાં, તો દાદાને હાલત થોડીક તકલીફવાળી છે. બીજું, આ જ એમનો મેઇન વ્યવસાય છે.
આપણે બા સાથે પણ તમને વાત કરાવું. બા, અમારા દર્શકોને તમારું નામ જણાવો ખાસ તો.
રંજનબેન મારું નામ છે અને અમે ખત્રી છે
બરાબર બરાબર.
અને કાવાનો ધંધો કરી છીએ વર્ષોથી, પચાસ વર્ષ ઉપર થઈ ગયું.
અને હા, બરાબર. તમારે રહેવાનું ક્યાં બા?
માર્કેટિંગ યાર્ડ બાજુ સંત કબીર રોડ, કનકનગરમાં રહી છીએ.
હા હા, બરાબર. અને કાવાનો જ વ્યવસાય કરો છો?
હા, કાવાનો.
તો હવે તો આ દાદાને તકલીફ થઈ ગઈ, તોય આ આવી ઠંડીમાં દાદા આવી તમે કેવી રીતે લઈ આવો અહીંયા?
રિક્ષામાં, રિક્ષા બંધાવી લીધી છે, રિક્ષામાં આવીએ અને જાય.
હો, બરાબર. તો પછી અહીંયા અત્યારે લોકોનો support કેવો છે?
હવે આજે તો કાલે થોડુંક દેખાણું, પણ આટલા દિવસ તો વચમાં કાંઈ નહોતું.
બરાબર.
ક્યારેક દસ પ્યાલી વેચાય, કંઈક પંદર વેચાય, કોઈક દી પચીસ વેચાય, કાંઈ નક્કી ન હોય આમાં.
ગુજરાન ચલાવવું અઘરું થઈ જાય ને.
આ અઘરું થઈ પડે.
બરોબર. મિત્રો, હું તમને એટલું કહીશ કે તમારાથી જેટલો support થાય, દાદાની ખુમારી, બાની ખુમારી ખુદારી એવી છે. એમને મને હમણાં વાત કરતા હતા કે દીકરામાં પોતાના દીકરા નથી, અત્યારે સંતાન દીકરીઓ છે જે બધી સાસરે જતી રહી છે અને અત્યારે બા દાદા પોતે એમનું વૃદ્ધાશ્રમ જીવન જીવે છે, વૃદ્ધાશયનું, અને શાંતિથી વ્યવસાય કરે છે. મારી તમને બધાને એટલી જ રિક્વેસ્ટ છે કે રિંગ રોડે આવો અથવા આ બાજુ નીકળો તો બા દાદાને ફૂલ નહીં ફૂલની પાકડી. આજે આપણે લાખો રૂપિયા, હજારો રૂપિયા ભાઈ વ્યસનમાં ને એમાં આપણે બગાડતા હોઈએ. ઘણી એવી જરૂરિયાત વગરની વસ્તુ લેવાઈ જતી હોય જે આપણે લઈ લેતા હોય છે. એના કરતાં એક સારા કર્મોમાં વાપરો. આજે પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે. દેશની અંદર દિવાળી જેવો ઉત્સવ છે, તો આપણે બધા મળી અને આ બા દાદાની દિવાળી જે પ્રભુ શ્રી રામ અયોધ્યામાં આવી ગયા છે એ દિવાળીને આપણે સુધારીએ અને જેટલો support થાય એટલો કરજો. આ વિડીયો કોઈ પેઇડ પ્રમોશનનો નથી, કોઈ જગ્યાએ હું તમને એવું સજેસ્ટ નથી કરતો કે અહીંયા તમે જમવા જાઓ. બીજા વિડીયોમાં તમે જતા હો છો, તમે બધા બહુ support કરો છો. મારી બધાને હાથ જોડીને રિક્વેસ્ટ છે બા દાદા વતી કે તમે અહીંયા આવો, આમનો kavo પીઓ અને જે સહયોગ થાય ને એ કરો. હું આટલી રિક્વેસ્ટ કરવા માગું છું. તમે ભૂપેન્દ્ર દાદાને જોઈ શકો છો, એમને રિયલમાં સંભળાતુંય નથી અને બોલવામાં તકલીફ થાય છે, ઓલરેડી પગમાંય દુખાવો છે. અને ઘણા બધા રાજકોટના મિત્રો એવા છે કે જે દાદાને સહયોગ કરે છે અને સહયોગ કરવા આવે છે. એટલે મારે એટલી જ રિક્વેસ્ટ છે તમને બધાને કે બહુ સારો kavo બનાવે છે બાને એ, તો તમે બધા support કરો અને પહોંચી જાઓ. બરોબર. બાપા સીતારામ, જય સિયારામ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને ભૂલા વગર આ રીલને વધારે વધારે લોકો સુધી શેર કરજો.
બાપા સીતારામ. સો ફ્રેન્ડ્સ, વિડીયો અદિતિબેને મૂકેલો, મને ત્યાંથી જ સોર્સ મળ્યો હતો બા દાદાનો, અને હું કાલ રાત્રે વિડીયો જોયો ને આજે જ આવી ગયો. એમ મારી જેમ એક બીજા મિત્ર જોડાઈ ગયા છે આપણી સાથે. શું નામ સાહેબ તમારું?
ડૉક્ટર પ્રશાંત વ્યાસ.
વાહ ભાઈ વાહ સાહેબ, ડૉક્ટર સાહેબ એમને વાહ.
એટલે હું એન્જિનિયરિંગ પ્રોફેસર છું.
હવે વિડીયો તમે મારી જેમ કાલે જ જોયો હતો અને આજે kavo પીવા તો આમ જતા જ હોય આપણે, પણ એક સારા કાર્યના ઇન્ટેન્સથી અહીંયા બ્રેક મારી, બરાબર ને?
કાલે જ જોયો રાત્રે. હા, સો ટકા,
અને મારી જેમ તમે અહીંયા આવ્યા છો ને એમ આપણા રંગીલા rajkot વાસીઓને રિક્વેસ્ટ છે કે ભાઈ ફૂલ નહીં ને ફૂલની પાકડી, તમે જ્યાં હો ત્યાં મારો વિડીયો જોતા હો, વધુ ને વધુ લોકોને શેર કરો. અને શિયાળો છે એટલા દિવસ તો બા દાદાને પૂરેપૂરો support કરજો, જેથી કરીને મેં તમને કીધું ને જેમ રામલલા અયોધ્યામાં બિરાજમાન થયા અને દેશમાં દિવાળી જેવો માહોલ છે ને એવો આપણે માહોલ બા દાદાનો કરી દેવાનો છે. વધુ કાંઈ નહીં કહું, બરોબર ને સાહેબ?
સો ટકા. શિયાળો હમણાં પૂરો થશે, પણ એ પેલા આપણે જે કાંઈ આપણે બધા ભેગા થઈ અને કરી શકીએ એ આપણા માટે આ તો ખરેખર એક આશીર્વાદ વસ્તુ કહેવાય.
હા, આજે પ્રભુ શ્રીરામ જેમ અયોધ્યા આવ્યા એવો મોકો છે આપણે,
આવું આવો મોકો, હા, આવો મોકો મળે એ એક પુણ્ય કંઈક કર્યું હશે ને ત્યારે આપણને આ સમાચાર અત્યારે મળ્યા છે વહેલી તકે. હું તો એમ કહીશ,
સાચું છે. અને બીજું, જેમ રંગીલું rajkot રંગીલું છે ને એમ સેવામાં આગળ પડતું છે.
આ rajkot ક્યાંય પાછું પડતું જ નથી.
હા,
પછી ફરવાનું હોય, મજા કરવાની હોય, સેવા કરવાની હોય કે જે પુણ્યનો લાભ મેળવવાનો હોય, એમાં ક્યાંય પાછું નહીં પડે.
આપણું આખું ગુજરાત એવું છે સાહેબ કે ક્યાંય પાછું નથી પડતું. તો તમે લોકો આ વિડીયોને જો આ ઘણા બધા સપોર્ટર લોકો આવી જ ગયા છે, તો તમે લોકો આ વિડીયોને વધારે વધારે શેર કરી દો અને વધુમાં વધુ લોકો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ અને બા દાદાને support કરજો. શૂટ કરતા હતા અને એક દંપતી આવી ગયું દાદાને બા જોડે. આમ તો ઘણા વર્ષોથી રેસકોર્સ રિંગ રોડે એ લોકો kavo પીવા આવે છે, રાઈટ?
હા, રાઈટ.
પણ ગઈકાલે એમને મારી જેમ મેસેજ જોયો અને બા દાદાને મળવા આવ્યા સ્પેશિયલી. શું નામ તમારું?
મારું નામ પરાગ શાહ છે.
બરાબર બરોબર,
મારા મિસિસ સાથે આવ્યો છું અને મારા મિસિસે મને બે દિવસ પહેલાં જ્યારે યુટ્યુબમાં દાદા વિશેનો જે વિડીયો હતો એ શેર કર્યો, મને દેખાડ્યો, એટલે મને એમ થયું કે ભાઈ મારે કાંઈક કરવું છે દાદા માટે, માસી માટે. એટલે આજે અમે સ્પેશિયલ ઘરેથી દુકાન વહેલી વધાવી અને અહીંયા આવ્યા kavo પીવાના બહાને. અને વર્ષોથી અમે અહીંયા જ આવી છીએ kavo પીવા માટે. પણ અમને એમની સાથે એક ચર્ચા કરી કે ભાઈ એમને પગમાં જે કાંઈ તકલીફ હતી, એનો જે કાંઈ છે, એનો જે કાંઈ ખર્ચો થશે એ હું બેઠો છું, મારું ગ્રુપ સર્કલ છે, અમે લોકો છીએ સાથે મેનેજ કરી લેશું અને એમને એક સારી ટ્રીટમેન્ટ મળે અને એમને કોઈ આગળ પાછળ છે નહીં, તો આપણે એક એઝ એ વડીલ તરીકે આપણા મા બાપ છે તો આપણી એક ફરજમાં આવે છે.
મેનેજ કરી લે,
મારી તો એક ફરજમાં આવે છે, હું કાંઈ આ સેવા નથી કરતો, હું એક મારી ફરજ પૂરી કરું છું કે દાદાને સારી જગ્યાએ લઈ ટ્રીટમેન્ટ મળે સારા ડૉક્ટરની અને એમનો પગ સારો થઈ જાય.
સાચું.
આપણે બીજું કાંઈ જોતું નથી. એના માટે ખાસ અમે આજે ઘરેથી દુકાન વહેલી વધાવી અને બંને હસબન્ડ વાઈફ આવ્યા અને દાદાને ખાસ મળવા માટે અને એમને ટ્રીટમેન્ટ થઈ જાય એના માટે.
તમને બંનેને સલ્યુટ છે. અને rajkot વાસીઓ, તમારા બધાનો પ્રેમ આવો છે, જેમ રંગીલું rajkot મોજ શોખમાં રંગીલું કહેવાય ને એમ સેવામાં આપણે ગુજરાતમાં ક્યાંય પાછા નથી પડતા. આપણા ગુજરાતીઓ તો ક્યાંય પાછા નથી પડતા. તો આપણે એટલી જ તમને સહયોગ, જેમ બાપા સીતારામે કેમ બજરંગદાસ બાપાએ ઓટલા ખુલ્લા મૂકી દીધા છે ને રોટલા ખુલ્લા મૂકી દીધા છે બધા માટે, એમ તમે ખાસ કરીને અહીંયા આપણે જેટલો support થાય એટલો કરજો. એકવાર અમારા દર્શકોને કોઈ મેસેજ આપવો છે તમારે?
દર્શકોને મારું એટલું જ કહેવાનું છે કે જે લોકોથી બનતી કોશિશ આમ દાદા દાદી માટે જે કાંઈ એમનાથી બની શકે એટલું એ લોકો કરે, બસ. એના સિવાય મારે બીજું કાંઈ કહેવાનું નથી.
મિત્રો, એકવાર આપણે બાપા સીતારામની જય બોલાવી દઈશું.
જય બાપા સીતારામ, બાપા સીતારામ.
ભાઈ ભાઈ બાપા, Thank you.